Tapi જિલ્લામાં પડેલા સાર્વત્રિક વરસાદ વચ્ચે નદી નાળામાં પાણીની ભરપૂર આવક થઈ છે. પાણીની ભરપૂર આવક થતા રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા છે. વ્યારા તાલુકાના ભાનાવાડીથી વ્યારા તરફ જતો માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. લો લેવલ પુલ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. વાહન ચાલકો અને સ્થાનિકો લોકોની સમસ્યામાં વધારો થયો છે. આસપાસના ખેતરો પણ પાણી પાણી થયા છે. જ્યારે જિલ્લામાં હાલ 6 જેટલા માર્ગ પર પાણી ફરી વળતા બંધ હાલતમાં છે.
જિલ્લામાં વરસેલા વરસાદના કારણે નદી નાળામાં ભરપૂર માત્રામાં પાણીની આવક થઈ છે. ગત રાત્રિથી વરસાદના જોર વધવાના કારણે હવે ગ્રામ્ય વિસ્તારો તેનાથી પ્રભાવિત થઈ રહ્યા છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો જે વાલોડ વ્યારા તાલુકાના ભાનાવાડી ગામના દ્રશ્યો છે, જે ભાનાવાડી ગામથી 10થી વધુ ગામોને જોડતો આ માર્ગ છે. આ માર્ગ પર આવેલ લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થવાના કારણે 10થી વધુ ગામના સંપર્ક વિહોણાથી સંપર્ક તૂટ્યા છે, જેના કારણે ગામો સંપર્ક વિહોણા થયા છે. આ જ મુજબ tapi જિલ્લાના વાલોડ તાલુકાના 5થી વધુ ગામો આ જ સ્થિતિમાં મુકાયા છે, જેના કારણે 5થી વધુ ગામો માટે અવરજવર હાલ તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યું છે. Akshay Bhagada, India news.